હા બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છો ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીંતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
અમારી બી સાહેબ થોડી મજબૂરી સમજો.
ના ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ, બરાબર.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ સાહેબ.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું, તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
હા પૂછી લઈએ સાહેબ, 2 મિનિટ. હા પૂછી લઈએ, 2 મિનિટ સાહેબ આપશો? 2 મિનિટ સાહેબ આપશો? ઊભા રહેશો ભાઈ?
ઈ બે નહીં 2 કલાક ઊભા રહીએ.
ના, 2 મિનિટ સાહેબ ઊભા રહેશો સાહેબ.
હાલો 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 હાલો, ખોલી રાખો. બોલો સાહેબ. વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે પછી? એડવોકેટને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
ચૈતરભાઈ નો વકીલ છે, એડવોકેટને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. ખોલો ભાઈ. વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા
બીજા કોઈ વકીલને વકીલને મૈયા આપવાના છે.
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા
રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
તમે જવાના છો?
હા, તો એ જ જવાના.
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ હાથમાં લઈ લીધી, એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જાઓ બધા અને મીડિયા, બધા બધા મીડિયા મિત્રો આવશે બધા.
એડવોકેટને કેમ રોકો છો?
ભાઈ ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો.
વકીલને કોર્ટમાં આવતા રોકો છો? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું.
અરે આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો.
કોર્ટ પાંચમાં લઈ લીધી લાગે સરકારે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અમને અંદર જવા દો. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
તમે વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો. તમે કોર્ટ ખરીદી નહીં લીધી.
ખંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
સાહેબ ખોલો.
તમે અદાલતમાં નહીં જવા દો.
નહીં તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો અંદર, ખોલાવો. અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
જજ સાહેબને આપો ને, પૂછી લે બીજા વકીલને અલાઉ કરતા હોય.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો
એટલે આટલી હદે દાદાગીરી. હા ને હું બરોબર, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ તમે ગુચવી રહ્યા છો અહીંયા આગળ.
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો સાહેબ.
હાલો, ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો. ગઢવી સાહેબ,
સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
તમારે કોઈને ન પૂછવાનું. સાહેબ, એક મિનિટ સાહેબ. ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ બંધ કર્યો, ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ, સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ.
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
તો ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખ્યો ફોન?
દાદાગીરી શું કરો? વાત કરે છે.
ભાઈ, તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો, ખોલો ખોલો, હાલો હાલો, ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ની યાર આસિસ્ટન્ટો 10 હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે. ના ના, અંદર જશે. અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી, એમાં ક્યાં ના પાડી?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
પણ એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા હા, તો આસિસ્ટન્ટ આ બેઠા.
ત્રણ ચાર આસિસ્ટન્ટ.
હા, હોય જ ને.
તમે સાહેબ હવે એટલું બધું ના કરો, શરમ કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો મેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દે છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની શરમ, તમારો વ્યસન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે તમને ક્યાં ના પાડી છે?